નમસ્તે, આજે આપણે વાત કરીશું હિન્દુ ધર્મના સૌથી પવિત્ર અને આનંદદાયક તહેવારોમાંના એક ગણેશ ચતુર્થીના ધાર્મિક મહત્વ વિશે. શું તમે જાણો છો કે શા માટે ગણેશજીને વિઘ્નહર્તા અને બુદ્ધિના દેવ કહેવામાં આવે છે? આ વિડીયોમાં આપણે ગણેશ ચતુર્થીના આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મહત્વને ઊંડાણથી સમજીશું. તો ચાલો શરૂઆત કરીએ. ગણેશ ચતુર્થી એ ભગવાન ગણેશના જન્મોત્સવનો તહેવાર છે, જે ભાદરવા માસના શુક્લ પક્ષની ચોથના દિવસે ઉજવાય છે. આ તહેવાર ખાસ કરીને ભારતના મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક અને દક્ષિણ ભારતમાં ખૂબ ધામધૂમથી ઉજવાય છે. આ દિવસે ભક્તો ગણેશજીની મૂર્તિની સ્થાપના કરે છે, પૂજા અર્ચના કરે છે અને દસ દિવસ સુધી ઉત્સવની ઉજવણી કરે છે, જેનો અંત ગણેશ વિસર્જન સાથે થાય છે. આ તહેવાર માત્ર ઉજવણી જ નથી, પરંતુ તે એક આધ્યાત્મિક યાત્રા છે, જે ભક્તોને શુદ્ધતા, ભક્તિ અને નવી શરૂઆત તરફ લઈ જાય છે. ધાર્મિક મહત્વ. ગણેશજી હિન્દુ ધર્મમાં પ્રથમ પૂજ્ય છે. કોઈ પણ શુભ કાર્યની શરૂઆત ગણેશજીની પૂજાથી થાય છે. પરંતુ શા માટે? ચલો આની પાછળનું કારણ સમજીએ. વિઘ્નહર્તા. ગણેશજીને વિઘ્નહર્તા કહેવામાં આવે છે, એટલે કે અવરોધો દૂર કરનાર. પુરાણો અનુસાર ગણેશજી પોતાના ભક્તોના જીવનમાંથી દરેક પ્રકારની અડચણો દૂર કરે છે. આથી ગણેશ ચતુર્થીના દિવસે ભક્તો નવા કાર્યોની શરૂઆત માટે ગણેશજીનું આહ્વાન કરે છે. બુદ્ધિ અને સિદ્ધિના દાતા. ગણેશજી બુદ્ધિ, જ્ઞાન અને સફળતાના દેવ માનવામાં આવે છે. ગણપતિ શબ્દનો અર્થ છે ગણોના નાયક, એટલે કે તેઓ જ્ઞાન અને શક્તિના નેતા છે. આ દિવસે ભક્તો તેમની પાસે શિક્ષણ, કારકિર્દી અને જીવનમાં સફળતા માટે પ્રાર્થના કરે છે. પુરાણોમાં ગણેશજીનું મહત્વ. શિવપુરાણ અનુસાર ગણેશજી ભગવાન શિવ અને પાર્વતીના પુત્ર છે. તેમનું હાથી જેવું મુખ, મોટા કાન અને નાની આંખો એક ઊંડો આધ્યાત્મિક સંદેશ આપે છે: વધુ સાંભળો, ઓછું બોલો અને બુદ્ધિથી જીવનનું નિરીક્ષણ કરો. ગણેશજીનું વાહન મૂષક, એટલે કે ઉંદર પણ આધ્યાત્મિક સંદેશ આપે છે કે નાની નાની બાબતો પર નિયંત્રણ રાખવું અને ઈચ્છાઓને કાબૂમાં રાખવી. ગણેશ ચતુર્થી એ ફક્ત ઉત્સવ નથી, પરંતુ તે એક આધ્યાત્મિક અનુભવ છે. આ દિવસે ભક્તો ગણેશજીની પૂજા દ્વારા પોતાના મન અને હૃદયને શુદ્ધ કરે છે. શુદ્ધિ અને ભક્તિ. ગણેશજીની પૂજા દરમિયાન ભક્તો શુદ્ધ ભાવથી પ્રાર્થના કરે છે. આ પૂજા મનની નકારાત્મક ઉર્જાને દૂર કરી સકારાત્મકતા લાવે છે. મોદકનું મહત્વ. ગણેશજીને મોદક ખૂબ પ્રિય છે. આધ્યાત્મિક રીતે મોદક આંતરિક આનંદ અને મીઠાશનું પ્રતીક છે. ભક્તો મોદક ચઢાવીને ગણેશજીને પોતાની ભક્તિ અને શ્રદ્ધા અર્પણ કરે છે. વિસર્જનનું મહત્વ. ગણેશ ચતુર્થીના દસ દિવસ પછી ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. આનો આધ્યાત્મિક અર્થ છે જીવનની નશ્વરતા અને અહંકારનો ત્યાગ. ગણેશજી આપણને શીખવે છે કે બધું જ અસ્થાયી છે અને આપણે નમ્રતા અને ભક્તિ સાથે જીવન જીવવું જોઈએ.
ગણેશ ચતુર્થી માત્ર ધાર્મિક તહેવાર નથી, પરંતુ તે સમાજને એક સૂત્રે બાંધે છે. આ તહેવાર દરમિયાન લોકો એકબીજા સાથે મળે છે, પૂજા અર્ચનામાં ભાગ લે છે અને આનંદની ઉજવણી કરે છે. ખાસ કરીને મહારાષ્ટ્રમાં લોકમાન્ય બાળ ગંગાધર તિલકે આ તહેવારને સામૂહિક ઉજવણી તરીકે પ્રોત્સાહન આપ્યું હતું, જેથી લોકોમાં એકતા અને રાષ્ટ્રભક્તિની ભાવના જાગે. આજે પણ ગણેશ ચતુર્થી લોકોને એકબીજા સાથે જોડે છે અને પર્યાવરણની જાળવણી જેવા મહત્વના મુદ્દાઓ પર ધ્યાન આપવા પ્રેરે છે. ઘણા લોકો હવે EcoFriendlyGanesh મૂર્તિઓનો ઉપયોગ કરે છે, જે ધર્મ અને પર્યાવરણની સુમેળનું ઉદાહરણ છે. ગણેશ ચતુર્થી એ એક એવો તહેવાર છે જે ભક્તિ, જ્ઞાન, એકતા અને આધ્યાત્મિકતાનો સંદેશ આપે છે. ગણેશજી આપણને શીખવે છે કે જીવનમાં અવરોધો આવશે, પરંતુ બુદ્ધિ, શ્રદ્ધા અને નમ્રતાથી આપણે દરેક મુશ્કેલીને પાર કરી શકીએ છીએ.